Gujarat ની અંદર માવઠું વરસ્યું અને એ જ દરમિયાન હવે જ્યારે ખેડૂત છે રાહ જોઈને બેઠો છે કે સરકાર અમને સહાય ક્યારે આપે, કારણ કે ચોમાસું પાક જ્યારે એમણે વાવ્યો હશે ત્યારે અનેક આશા સાથે પાક વાવ્યો હશે કે ઉપજ સારી થશે, એ ઉપજને પછી જ્યારે ઘરમાં લાવીશું, બજારમાં વેચવા જઈશું તો સારા ભાવ મળશે અને પછી આપણું જે આખા વર્ષનું ગુજરાન ચલાવવાનું છે એ સરળતાથી ચાલી જશે. કારણ કે ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં ફક્ત ચોમાસું પાક લેવામાં આવે છે, સિંચાઈનું પૂરતું પાણી નથી પહોંચતું, એટલે ઉનાળુ પાક તો ખેડૂતે ભૂલી જ જવાનો હોય છે. એટલે ચોમાસું પાકમાં જેટલું વાવેતર સારું થઈ શકે એટલું ખેડૂત કરવા માંગતો હોય છે. પણ પછી જ્યારે આવા માવઠા આવે છે ત્યારે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમનો તમામ પાક છે તે ધોવાઈ જતો હોય છે. આ વખતે લગભગ કોઈ ખેડૂત બાકી નથી રહ્યો કે જેમના ખેતરનું ધોવાણ નથી થયું. એટલે હવે ખેડૂત છે રાહ જોઈને બેઠો છે કે સરકાર જલ્દીથી આંકડો જાહેર કરે. પણ આ બધાની વચ્ચે એ વ્યક્તિ પણ રાહ જોઈને બેઠો છે કે જેમણે વર્ષ દરમિયાન ખેતી કરી છે. ઘણા બધા મોટા ખેડૂતો છે કે જે પોતાની જમીન છે ગામડે કોઈ ભાગિયાને આપે છે, એમને વાવવા માટે કહી દેવામાં આવે છે અને પછી પોતે શહેરમાં પોતાના દીકરા કે દીકરી જ્યાં રહેતા હોય છે એમની સાથે રહેતો હોય છે. એટલે પાછળ જે ભાગ્યો હોય છે એમને આ બધું વાવવા માટે દઈ દેવામાં આવે છે. એટલે જે આ ભાગ્યું છે એ પણ હવે રાહ જોઈને બેઠો છે કે અમને પણ જલ્દીથી આ સહાય ચૂકવવામાં આવે, જેથી કરીને અમારા માલિકના ખાતામાં જાય તો મારો માલિક પણ અમને આપે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gujarat ની અંદર અત્યારે જેટલું મોટા ખાતેદાર જે ખેડૂત છે એમના ખેતરમાં જેટલું નુકસાન થયું છે એટલા જ નાના મધ્યમ વર્ગના ખેડૂત છે એમના ખેતરમાં નુકસાન થયું છે. કોઈ ખેડૂત એવો નથી કે એમનો ઊભો પાક અત્યારે બચી ગયો હોય કે જે હજુ શિયાળાની જે શરૂઆત થઈ છે એમાં લણણી કરી શકે. એટલા માટે અત્યારે જ્યારે ચોમાસાની જ્યાં ઋતુ હતી એમાં જે પાક વાવવામાં આવ્યો હતો એ બધો અત્યારે ફેલ ગયો છે, બધો નિષ્ફળ ગયો છે. ઊભા પાકને હવે સીધું રાપલવાનો વારો આવ્યો છે, એટલે કે બધો પાક છે એમને કાઢી નાખવાનો. એટલે હવે જ્યારે ખેડૂત છે સહાયની રાહ જોઈને બેઠો છે, સહાયની માંગ કરી રહ્યો છે, ત્યારે સવાલ એ પણ છે કે જે મોટા ખાતેદાર જે ખેડૂત છે અત્યારે પોતે જમીન નથી વાવતા, એમની પાસે જમીન પુષ્કળ છે, એ પોતાના ગામમાં કોઈ ત્રીજા વ્યક્તિને આપીને ગયા છે જે ભાગ્યા તરીકે કામ કરે છે. અત્યારે એ વ્યક્તિ પણ આશા સાથે બેઠો છે કે જલ્દીથી જે અમારા માલિક છે એમના ખાતામાં સહાય જો જમા થાય તો પછી અમારો માલિક છે, અમારો જે આ ખેડૂત છે તે અમને આપે. કારણ કે મહેનત અત્યારે જે મોટા ખેડૂતે કરી છે એમનાથી વધારે જેમણે આ ત્રીજા ભાગે ચોથા ભાગે જેમણે વાવવા આપ્યું છે એ ભાગ્યાએ કરી છે.
એમની પાસે જમીન નથી પણ એ કોઈકની જમીન વાવવા માટે રાખે છે. એટલે પછી એમાં જે ડીલ થઈ હોય કે તમારે ત્રીજા ભાગે પૈસા આપવાના, ચોથા ભાગે પૈસા આપવાના કે પછી બે ભાગમાં વાવવાનું, આ તો પછી ઘણા બધા જે પ્રમાણે જિલ્લા છે ત્યાંની એક પરંપરા છે કે કોણ કેટલા પ્રમાણે વાવવા વાવવામાં એમને મદદરૂપ થાય છે, એમને વાવવા આપે છે. પણ આ બધાની વચ્ચે જે આ ભાગ્યો છે એ પણ અત્યારે રાહ જોઈને બેઠો છે કે જલ્દીથી સહાય મળવી જોઈએ, જેથી કરીને અમે જે પણ આ બધું વાવ્યું હતું, અમે જે મહેનત કરી છે એમના અમને પૂરતા પૈસા મળે. એટલે હવે જેટલા પણ આ મોટા ખેડૂતો છે જેમની પાસે પુષ્કળ પ્રમાણમાં જમીન છે, પોતે વાવતા નથી, ફક્ત ખાલી ખાતેદાર છે, તમામને વિનંતી કરવાની છે કે તમારી પાસે જમીન તમારા નામની બોલે છે, પણ જે મહેનત કરે છે એ વ્યક્તિને તમે સમયસર પૈસા ચૂકવી દેજો. તમારા ખેતરમાં નુકસાન ગયું છે પણ ભલે તમે નથી વાવતા, પણ જેમની રખેવાળી કરે છે, જેમને સાચવીને જે વ્યક્તિ બેઠો છે એમને તમે દુઃખી ન કરતા. માણસાઈ થોડી અહીંયા બતાવજો, તમે એમની સાથે રહેજો, એમને જો થોડા ઘણા પૈસાની જરૂર હોય તો એમને આપજો, કારણ કે તમારી પાસે બીજું સાધન છે. તમારા દીકરા દીકરી શહેરમાં સારું કમાતા હશે, તમે ફક્ત ખાલી જમીનદાર છો, ખાતેદાર છો. જે વ્યક્તિ વાવે છે એમની પાસે કોઈ જ આવો બીજો વિકલ્પ નથી, એટલા માટે તમે એમને સમયસર પૈસા આપી દેજો. તમે એ રાહ ના જોતા કે સરકાર તમારા ખાતામાં ક્યારે નાખે, કારણ કે મહેનત રાત દિવસ એમણે કરી છે. તમને સમયસર આટલા વર્ષ દરમિયાન જો એમણે તમારો ભાગ તમારા ઘર સુધી, તમારા શહેર સુધી પહોંચાડ્યો હોય તો પછી તમારી પણ ફરજ આવે છે કે તમે અત્યારે જરૂરિયાતના સમય એમની સાથે ઊભા રહો, એમને જરૂરિયાતના એમને પૈસા પૂરા પાડો. કારણ કે અત્યારે ઘણી બધી જગ્યા પર પરિસ્થિતિ એવી છે કે હવે ખેડૂત સહાયની પણ રાહ નથી જોતો, કારણ કે સર્વે કરવામાં આવ્યો પરંતુ ક્યારે સહાય આપવામાં આવશે, જો એમની રાહ જોઈને બેસે તો એ પછી સારા પ્રમાણમાં રવિ પાકનું વાવેતર પણ ન કરી શકે. એટલે કે સૌરાષ્ટ્રમાં જે ઘઉંનું ઉત્પાદન કરવાનું હોય છે, ઘઉંનું વાવેતર કરવાનું હોય છે, તે પણ જો સમયસર કરવામાં ન આવે તો પછી એ પાક પણ ફેલ જાય, અને કાં પછી મોડો પાકે તો પછી ઉનાળુ પાકની અંદર ક્યાંક તકલીફ પડે. ઉનાળુ પાક જો થોડો મોડો વાવવામાં આવે તો પછી ચોમાસુ પાકમાં તકલીફ આવે. એટલા માટે અત્યારે ખેડૂત રાહ જોઈને બેઠો છે કે ઝડપથી સહાય આપવામાં આવે, નહીંતર પછી ખેડૂત છે પોતાની રીતે બીજો રસ્તો કરી રહ્યો છે. એટલે હવે પોતાનું ખેતર છે એમને રાપલી રહ્યો છે, જેટલો પણ ઊભો પાક છે સડી ગયેલો છે, નિષ્ફળ ગયેલો છે, એમને તમામને ઢસડી અને પછી બહાર જે એમનું ખેતરની આજુબાજુની જે પાળ હોય છે ત્યાં રાખી મૂકે છે, જેથી કરીને એમની જે ખેતરની રખેવાળી પણ થઈ શકે. પણ આ બધાની વચ્ચે હજુ પણ સરકારને એક જ વિનંતી છે કે ઝડપથી તમે સહાય આપો, કારણ કે રવિ પાક માટે ખેડૂતો રાહ જોઈને બેઠા છે. જો તમે રવિ પાક માટે ઝડપથી સહાય આપશો એટલે પાક ધિરાણ ફરી એક વખત એમને લેવું પડશે, કારણ કે નવા પાક માટે એમને પૈસા ખર્ચવા પડશે. અને પછી જ્યારે આપણે અવારનવાર જોયું છે કે શિયાળાની ઋતુ શરૂ થાય એટલે જે ખેડૂત છે સવારથી લાઈનમાં ઊભો હોય છે ખાતર માટે, એમને ખાતર માટે પણ લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. આ બધું જ જ્યારે ખેડૂત વેઠે છે ત્યારે જઈ અને થોડો ઘણો પાક છે એમના ખેતરથી ઘર સુધી આવે છે. એટલે સરકાર જેટલું મોડું કરશે એટલું ક્યાંક ખેડૂતોને નુકસાન છે. જલ્દી આંકડો બહાર પાડવામાં આવે અને કા પછી જો આંકડો હજુ તમારે બહાર ન પાડવો હોય તો તમે થોડા ઘણા પૈસા છે એ ખેડૂતને તમે ચૂકવણી કરી શકો છો કે જેથી કરીને ઝડપથી જે રવિ પાકની જેમણે સિઝન લેવાની છે, વાવેતર કરવાનું છે, એમના માટે પોતાનું એક ખેતર છે તૈયાર કરી શકે. પણ આ બધાની વચ્ચે જે મોટા ખેડૂત છે, જેમની પાસે અઢળક જમીન છે, એમને અમે એ જ વિનંતી કરી રહ્યા છીએ કે જો તમારા ખેડૂત અત્યારે તમારું જે ભાગ્યો છે, તમે એમને ત્રીજા ભાગે કે ચોથા ભાગે વાવવા આપ્યું છે, એ વ્યક્તિને તમે સાચવી લેજો, કારણ કે આવનાર સમયમાં એ તમને સાચવવાનો છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.